માતાજી મિત્રો, સ્વાગત છે આજના અગિયાર વાગ્યાના નવા બ્લોકમાં તમારું. આજે આપણે આવી ગયા છે તમારા માટે નવો બ્લોક લઈને મિત્રો. તો મિત્રો, આપણે અગિયાર બ્લોકમાં તમારે નવ બતાવવાનો છું હું આજે. તો મિત્રો, ચાલો આપણે તો મિત્રો, ખાસ તમે મારી ચેનલની, મારા પોતાની ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીશું. જો મિત્રો, વિડીયો આગળ. તો મિત્રો, આપણે હવે બાજરી આપણે હવે વધારો થઈ ગયો છે, બરાબર વધી શકે છે ખેતરમાં. તમે પાણી પાણીને જોઈ શકો છો મિત્રો, બાજરી આવડી આવડી થઈ ગઈ છે આપણામાં. જો મિત્રો તમે પણ આપણે આપણે આગળ જોઈશું. તો મિત્રો, આને શું કહેવાય? ફુવારો. તો આને શાના માટે વળગાડવામાં આવે છે? એટલે બાજરી આપણે છે ને ઊંચી વધતી જાય ને તેના માટે અને ઊંચું ફુવારો છે. અને આ આને કહેવાય નળી, એટલે કે નળી છે, આપણે પાઇપ કહેવાય આને. આને વાખેલી છે, જોઈ શકો આપણે વાખેલી છે. અને આટલું ઊંચું ફુવારો થઈ શકે એટલે બાજરીનો આપણે વધારો થાય ને તેના માટે. અને આટલો આટલું ઊંચી બાજરી થઈ શકે છે અને આ ઊંચી વધે ને તેના માટે. તો જો મિત્રો, આગળ વિડીયો. મિત્રો, આપણે બાજરી એક એક ફૂટ વધતી ગઈ છે, એટલે એક એક ફૂટની થઈ ગઈ છે, જોઈ શકો છો. આપણે આ ફુવારું તેના માટે એવડું મોટું કર્યું છે, એટલે બાજરી મોટી થાય તેના લીધે. જોઈ શકો છો કેવડી ચેવડી બાજરી લાગે છે, એક એક ફૂટની છે. એક એક ફૂટનો બાજરીનો વધારો થઈ ગયો છે, એટલે આપણે પાણી પાવા તેના લીધે વિકાસ થાય જાય આખા ખેતરમાં. તો જુઓ મિત્રો આગળ વિડીયો. તો આપણે જઈશું ખેતર, બાજરીના ખેતરમાં વચમાં જઈશું. વચમાં જઈને તમને બતાવીશું ખેતર વચ્ચો વચ્ચ જઈ. તો મિત્રો, ચાલો આપણે વચમાં જઈશું. તો મિત્રો, તમારે આવડી આવડી બાજરી તમે જોઈ શકો છો કે એક એક ફૂટનો વધારો થઈ થઈ ગયો છે, કે એક એક ફૂટની વધી ગઈ છે અને આવડી આવડી થઈ ગઈ છે. અને તમે મિત્રો, પહેલી જે પહેલાં વાવણી કરી છે ખેતરમાં બાજરીની, એ થઈ ગઈ છે વધારામાં, અને જે પાછળ છે એ પાછળ રહી ગયું છે. અને એક એક ફૂટનો વધારો થાય છે. તો પહેલાં વાવે છે કે એક એક ફૂટનો વધારો થઈ ગયો છે. જે પાણી તમે વધારે પાણીના રીતે વધારો થાય તો પાણી વધારે મળી મળી શકે છે, જોઈ શકો છો. તો જો મિત્રો આગળ વિડીયો. તો ખેડૂત મિત્રો, તમે તમારા ખેતરમાં તમે ગમે તેવા પાકમાં, મને કહેતો બાજરીના ગમે તેના પાકમાં તમે કયા કયા ખાતર નાખો છો કે કયા વય વયના ખાતર તમે નાખી કરો છો, તો આ તેના રીતે વિકાસ થઈ જાય છે, બરાબર. તો તમે આગળ પાક વધારી શકો છો અને જે તમે પાણીમાં જે ખાતર નાખો છો એ ખાતરના લીધે પણ પેલું થઈ જાય છે અને તમે મિત્રો પણ ખાતર નાખીને તમે પાણી આપો છો એના લીધે પણ પેલું થઈ શકે છે, પાક પાક આગળ વધી શકે છે. અને તમે જે પાકને તમે તમારા ખેતરમાં તમે પાક તમે વાવો છો તો પાકને તમે આગળ વધારી શકો છો, તો તેના લીધે પાણીના લીધે એક તમે પાણી ખેતરમાં નહીં પકતું તો ખેતરમાં તમારા તમે મદદ કરી શકો છો ખેતરમાં ફરીને. તો મિત્રો, તમે આમાં આપણે આ બાજરી તમે આગળ વધે, ઊંચા અવાજમાં આવે એટલે કે તમે બાજરીમાં ફરી નથી શકતા કે ખેતરમાં ફુવાર બુવાર બંધ હોવાથી. તો આ ફુવારો છે, તમે આ ફુવારું આ ફુવારું બંધ હોય તો તમે ઊંચી બાજરી વધી ગઈ. આ ફુવારા તમે તમારા ખેતરમાં ફુવારા ચાલુ હોય છે તો ફુવારાને તમે અંદર બાજરીમાં તમે જઈ ના કરો તો અને તેના મદદથી આ ફુવારા ઉપર કરી કરી છે. અને તમે મિત્રો આગળ વિડીયો જુઓ મારો. તો ખેડૂત મિત્રો, આપણે આપણા ખેતરમાં કેટલી મહેનત હોય છે. પહેલી તો બાજરીની બાજરીમાં તમે જો પહેલાં વાટવાનું તમે વધારે વધારે જમીન હોય છે, વધારે ત્રણ ચાળીસથી બે વીઘાથી વધારે જમીન હોય છે, એટલે તમે તમારા ખેતરમાં બાજરીમાં પહેલી મહેનત તો ખૂબ જ હોય છે. વાટવી, વાટીને લણવી, લણવીને પહેલાં આપણે પેલા પૂડા વાળી છે તે પૂડા વાળવા અને પહેલાં તમારા જે પેલા કોહણો કોહણ કહેવાય તમે ભેગા કરીને પછી તેને ભેગા કરો, બાજરી કટાવી અને તે પાછળથી તમે મહેનત ખૂબ જ મહેનત થઈ ચૂકે છે, જોઈ શકો છો. પછી બીજા નંબરનું મગફળી. મગફળી તમે કાઢીને તમારા ખેતરમાં તમે બે ત્રણ દિવસ થવા જઈને તમે મગફળીમાં મહેનત કરો. પછી ચેડથી બીજા ત્રીજા નંબરમાં તમે તમારા મિત્રો, જય દ્વારકાધીશ. અમારા વિડીયો અમારા રોજ આવા નવા વિડીયો આવતા રહે છે. વિડીયો ગમે લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.